જય ભીમ, જય ભારત. ડી ડી સોલંકી, યુવા ભીમસેના. ગુજરાતના તમામ અનુસૂચિત જાતિ, જનજાતિ, આદિવાસી, દલિત સમાજ લોકો માટે અમારો વિડીયો છે, એટલે વધુમાં વધુ શેર કરજો. સમાજના હક અધિકાર માટે આપણે દર વખતે રોડ ઉપર ઉતરવું પડે છે. હજારો વર્ષથી આપણી સાથે અત્યાચાર થઈ રહ્યો છે અને હવે રાજકારણી લોકો અત્યાચાર કરી રહ્યા હતા. હવે રાજકારણી લોકો કાયદાનો અને સંવિધાનનો અને કોર્ટના સહારા લઈને આપણી પર અત્યાચાર કરવાનું બંધ નથી કરી રહ્યા. કારણ શું છે કે આપણી એકતા આપણે ક્યાંક ને ક્યાંક બતાવી નથી રહ્યા. તો હવે એકતા બતાવવાનો સમય આવી ગયો છે. જેવી રીતે બે એપ્રિલ બે હજાર અઢારના રોજ આખા ભારતની અંદર અનુસૂચિત જાતિ, જનજાતિ લોકો રોડ ઉપર ઉતરી ગયા હતા અને એટ્રોસિટીની અંદર જે સુધારો હતો એ સરકાર ઉપર પ્રેશર કરીને કાયદો આપણે પાછો મજબૂત કરાયો. તો એવી રીતે એક આઠ બે હજાર ચોવીસના રોજ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ જાતિવાદી છે, અનુસૂચિત જનજાતિના ભાગલા પાડવા માટેનો કાયદો છે. તો આ કાયદો આપણે સહન કરીને લોકો કાયદા માટે નથી બને, કાયદો લોકો માટે બન્યો છે. જ્યાં સુધી આ દેશની અંદર જાતિવાદ રહેશે, મનુવાદ રહેશે અને વર્ણ વ્યવસ્થા રહેશે ત્યાં સુધી અનામત રહેવાની છે. જે લોકો અનામત દૂર કરવાની વાતો કરે છે એ લોકો જાતિવાદ દૂર કરવાની વાતો નથી કરતા. એટલે આપણે આપણા અસ્તિત્વ ટકાવવા માટે, આપણા હક અધિકાર, આપણો જે હકનો રોટલો છે એ બચાવવા માટે તમારા બાળકોને ભવિષ્યમાં તમે સરકારી નોકરીમાં જોવા માંગતા હોય, તમે સારા પદ ઉપર જોવા માંગતા હોય, રાજકારણની અંદર તમારું પ્રતિનિધિત્વ ટકી રહે એ જોવા માંગતા હોય, તો અસ્તિત્વની લડાઈ માટે, તમારા હક અધિકારની લડાઈ માટે તમારે આવનારી એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બુધવારે રોડ ઉપર ઉતરવું પડશે. ગુજરાતના તમામ સંગઠનોને કહેવા માંગુ છું, તમારી પેટા નાદી કઈ છે, તમારા સંગઠન કયા છે, તમારી પાર્ટી કઈ છે, તમે તમારી આગેવાની એક દિવસ સાઈડમાં મૂકી સમાજના અસ્તિત્વ માટે એકવાર રોડ ઉપર ઉતરો. બે એપ્રિલ જેવું આંદોલન તમે કરી બતાવો, પણ કાયદાના દાયરામાં રહે, સંવિધાનના દાયરામાં રહે. તમારે હાથ જોડવા પડે તો હાથ જોડજો, દુકાનો બંધ કરવા માટે જાઓ તો હાથ જોડીને કહેજો કે આ અમારા અસ્તિત્વની લડાઈ છે, તમે અમને હિન્દુ માનો છો, તમે ભારતીય માનો છો, ગુજરાતી માનો છો, તો અમારા અધિકાર માટે એક દિવસ તમે આ દુકાનો તમારી બંધ રાખો, તમારો શોપિંગ સેન્ટર બંધ રાખો. અને ગુજરાતની તમામ જનતાને પણ આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું, તમે અમને ગુજરાતી માનો છો, હિન્દુ માનો છો, ભારતીય માનો છો, તો અમારા સમર્થનમાં આવો, નહીં તો તમે જાતિવાદી છો એનાથી આ સાબિત થશે. તો તમારા હક અધિકાર માટે તમારે રોડ ઉપર ઉતરવું પડશે. તમારા સમાજના ભાગલા ન પડે. આ લોકો ભાગલા પાડવા માંગે છે, તમારી અનામત ખતમ કરવા માંગે છે, તો તમારી અનામત ખતમ ન થાય એના માટે તમારે રોડ ઉપર ઉતરવું પડશે. રાજકોટમાં કે ગુજરાત સૌરાષ્ટ્રમાં તમામ જિલ્લાઓમાં મિટિંગો કરો. બે દિવસ છે તમારી પાસે, મિટિંગો કરો, સોશિયલ મીડિયાને પ્રચાર કરો, વિડીયો મૂકો, પ્રેસ કોન્ફરન્સ કરો, છાપામાં આપો, પણ પ્રચાર કરો અને સમાજને ભેગો કરો. તમામ નોકરિયાત વર્ગ, શિક્ષિત વર્ગને પણ કહેવા માંગુ છું, કે તમારે તમારી નોકરી બચાવવી હોય, તમારા બાળકોની નોકરી બચાવવી હોય, તમારા અસ્તિત્વના લડાઈ માટે તમારે પણ મેદાનમાં આવવું પડશે. આપણે કોઈ સરકારના વિરોધમાં નથી, આપણે કોઈ જાતિ નાતીના વિરોધ નથી, આપણા હક અધિકાર માટે આપણે રોડ ઉપર આવવાનું છે. આ સરકારને, આ તંત્રને, આ દેશને બતાવવાનું છે, આ દેશના મૂળ નિવાસી અમે છીએ. અમે ધારીએ તો રોડ ઉપર ઉતરી શકીએ છીએ, ભારત પણ બંધ કરાવી શકીએ છીએ. તો ગુજરાતની અંદર પણ તમારું નાક રહી જાય, તમારું અસ્તિત્વ રહી જાય. તમે ગુજરાતની અંદર તમે એક કરોડની વસ્તી છે તમારી, આદિવાસી સમાજની એક કરોડની વસ્તી, પચાસ લાખની દલિત સમાજની વસ્તી છે, તો તમારી તાકાત બતાવો. તમે જીવો છો, તમે મરી નથી ગયા, તમે જાગૃત છો, તો તમારે રોડ ઉપર ઉતરવું પડશે. હું ડીડી સોલંકી મારો પગનો પાટો ખોલાવી નાખ્યો, હું પણ બે દિવસ સમાજની વચ્ચે જઈશ અને સમાજના હક અધિકાર માટે આંદોલન કરીશ. તો તમે પણ આંદોલન કરો, તમામ લોકો જોડાઈ જાઓ. જય ભીમ, જય ભારત, જય આદિવાસી, જય મૂળ નિવાસી.